ગત રોજ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરમાં શાળાઓમાં જબરદસ્તી વાલીઓને વિદ્યાર્થીઓને ભાજપના સદસ્ય બનાવવાનું કામ બળજબરી પૂર્વક સરકારી અધિકારીનો ઉપયોગ અભિયાનમાં કરવામાં આવે છે અને કેવી રીતે આખી સરકારી સિસ્ટમને સદસ્યતા અભિયાન પાછળ ભાજપ દ્વારા લગાવવામાં આવે છે તેનો ખુલાસો કરવા માટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દ્વારા રાજપીપળા કલેક્ટર કચેરી ખાતે શ્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા

નલસે જલમાં પાણી નથી આવતા યુવાનો બેરોજગાર છે અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે અમે ગઈકાલે એક જણને ગામડાઓમાં રોક્યા એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ ટીડીઓશ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા એટલે હવે કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અમારે ડીડીયાપાડાની વાત કરું મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે તલાટીઓને નાના સેજાવાડાને પાંચસો અને મોટા સેજાવાડાને આઠસોનો ટાર્ગેટ છે એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટો આંદોલન થશે પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થાય છે શું નર્મદા જિલ્લા વહીવટી તંત્ર એ વહીવટીતંત્ર વહીવટીતંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે એમને પર કાર્યવાહી કરવાની કલેકટરશ્રીએ અમને બાહેધરી આપી છે શ્રી એ પણ બાહેધરી આપી છે જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારો આગળ શું કયા એ સોમવારે નવ તારીખે મિટીંગો લીધી ડેડિયાપાડા સાગબારા તમામ ટીડીઓએ અને એમણે કીધું કે ડીડીઓશ્રીની સૂચના છે અમે પોતે પૂછ્યું ડીડીઓશ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્ય નોંધણીમાં બધા ફરે છે એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે જો આમને અટકાવવામાં નહીં આવે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો પાંચ દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનું અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે એક પણ સરકારે કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા છતાંય અમે કેવડિયાની પરવાનગી માંગી પરવાનગી પણ નથી આપવામાં આવતી જ્યારે પણ પ્રોગ્રામો હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીબાજોડી કરવા ઉતરી પડે છે તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે પોલીસને અમે કીધું અમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર એ બંધ થવું જોઈએ અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે બુટલેગરોને પરવાનગીઓ આપી છે દસ પેટીના પાંચ લાખ વીસ પેટીના દસ લાખ એ અમે ખુલ્લા પાડીશું એ કાલિયો હોય ભૂરીઓ હોય ભોલિયો હોય કે લાલિયો હોય બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લા બિલકુલ દારૂબંધી અમલવારી બિલકુલ નથી થતી કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું દારૂના માટે અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું ત્યાં પણ અમે કીધું છતાં પણ કોઈ નિરાકરણ નથી એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય આપણે બધા પ્રજાના નોકર છે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા આપણને પગાર મળે છે આપણે ક્યારેય પ્રજા પર માલિક નહીં બનવાનું બધા સાહેબગીરી કરવા લાગેલા છે એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડી છે એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઉભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિ એ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે કયા પ્રકારના વાહનો પર એ પણ અમે માહિતી માંગીશું આજે કાચી ગયો છે હવે કાચનું મને બહુ આઈડિયા નથી પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કુદી કુદી ને ગેટો ખોલાઈને અમે અંદર ગયા છે કયા અધિકારીઓ ભાજપના સભ્યો બનાવવા માટે આપણે ટીડીઓ મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા એમને પૂછ્યું એમના કાર્ડ પણ મેં લીધા તો ડીડીએપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓની સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે આ બધા કર્મચારીઓ છે એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માંગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે આ તમામ હજુ ઘણા છે આ બધા કર્મચારીઓ છે તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે